કૃષ્ણ કનૈયા લાલ કી જય. મને કોઈ તો બતાવો મારો શ્યામ કાન કુંવર કેસરીયો. મને કોઈ તો બતાવો મારો શ્યામ કાન કુંવર કેસરીયો. મને ગેલી કરનારો ઘન શ્યામ કાન કુંવર કેસરીયો. એ તો નજરેથી મારે છે બાણ કાન કુંવર કેસરીયો. એની પ્રીતે બંધાણા મારા પ્રાણ કાન કુંવર કેસરીયો. એને કહે છે સૌ માખણ ચોર કાન કુંવર કેસરીયો. એવો છેડે છે બંસરીનો સૂર કાન કુંવર કેસરીયો. હું તો શોધી વળી વૃંદા વનવાટમાં કુંવર કેસરીયો. તો એ આવ્યો નથી મારે હાથ કાન કુંવર કેસરીયો. એને નીરખવા તલસે છે ને એણ કાન કુંવર કેસરીયો. મને પડતું જરાય નહીં ચેન કાન કુંવર કેસરીયો. મારા હૈયામાં કરવો છે કે એ કાન કુંવર કેસરીયો. કોઈ દેજો કાનાને સંદેશ કાન કુંવર કેસરીયો. મને કોઈ તો બતાવો મારો શ્યામ કાન કુંવર કેસરીયો. મને ગેલી કરનારો ઘન શ્યામ કાન કુંવર કેસરીયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.